પરિવારની ફરિયાદને આધારે બળાત્કારનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે બાળકી દાદા અને દાદી સાથે અને નાના ભાઈ ને પાસે રમતી હતી મળતી માહિતી પ્રમાણે ડિંડોલી નવા ગામ આરડી ફાટક પાસે આવેલી શ્રીનાથ સોસાયટીમાં રહેતું સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે ગતરોજ ડિંડોલી પોલીસ મથકમાં બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે સુરેશની ઘર નજીકમાં રહેતા પરિચિતની માસુમ બાળકી પર દાનત હતી બે જુલાઈના બપોરના સમયે છ વર્ષની માસુમ બાળકીના માતા પિતા કામળથી બહાર ગયા હતા દરમિયાન તે તેના દાદા દાદી પાસે અને તેના નાના ભાઈ સાથે ઘરે રમતી હતી તકનો લાભ ઉઠાવી સુરેશ ઉર્ફે સલમાન તેના ઘરે પહોંચ્યો હતો જે શરૂઆતમાં તો માસુમ બાળકીના દાદા સાથે વાતચીત કરી સમય પસાર કર્યો હતો ત્યારબાદ દાદાને માસુમ બાળકીને બિસ્કીટ અપાવવાની લાલચે પોતાની સાથે લઈ ગયો હતો બાળકીને પોતાના ઘરમાં લઈ જઈ નરાધમ સુરેશ ઉર્ફે સલમાને બળાત્કાર ગુજાર્યો હતો એના કારણે બાળકીએ બૂમા બૂમ કરી રડવાનું શરૂ કરી દીધું હતું દરવાજો ખોલી નારાધમ નાસી છૂટ્યો આ દરમિયાન એક મહિલાએ દરવાજો ખખડાવતા માસૂમ બાળકી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી અને તકનો લાભ લઈ સુરેશ ત્યાંથી ભાગી ગયો હતો બનાવને પગલે બાળકીને તાત્કાલિક સારવાર માટે સારા દરવાજા સ્થિત સ્મિમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી હાલ તો તે સારવાર હેઠળ છે ઉલ્લેખનીય છે કે બનાવને પગલે બાળકીના પરિવારજનો ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સુરેશ ઉર્ફે સલમાન ગોસ્વામી સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ડિંડોલી પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરી હતી જેની ગણતરીના કલાકોમાં આરોપી સુરેશને ઝડપી પાડવામાં આવ્યો હતો મહિલાએ અજુગતું થયાની સજાગતા દાખવી પહોંચી ગઈ નરાધમ સુરેશ ઉર્ફે સલમાન બાળકીને બિસ્કીટ અપાવવાની લાલચ આપી પોતાના ઘરે લઈ જઈ બળાત્કાર ગુજાર્યો હતો જેથી તેણે રડવાનું શરૂ કરી દીધું હતું અને બૂમાબૂમ પણ કરી હતી આ દરમિયાન સુરેશ ઉર્ફે સલમાનના ઘર પાસેથી એક મહિલા ચાલતા ચાલતા પસાર થતા તેને માસું બાળકીના રડવાને અને બૂમાનો અવાજ સાંભળ્યો હતો જેથી કંઈક અજુગતું થયું હોવાની લાગતા જ મહિલાએ સજાગતા વાપરી તાત્કાલિક સુરેશ ઉર્ફે સલમાનના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો સુરેશે ઘરનો દરવાજો ખોલતાની સાથે જ મહિલાએ ઘરમાં જોતાં માસુમ બાળકી જમીન પર લોહી લુહાણ હાલતમાં પડેલી હતી જેથી ગભરાઈ ગયેલો સુરેશ ઘરમાંથી ભાગી ગયો હતો

કલમ પાસઠ બે મુજબ અને ફોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો ત્યારબાદ જે જરૂરી પુરાવા હતા એ પણ સાથે રાખ્યા હતા અને સમગ્ર વિગત મળતા એને ધરપકડ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે જે આરોપી છે એનો ગુનાહિત અમે તપાસી તપાસ કરી રહ્યા છીએ અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો જ્યારે દીકરીને કોઈને કોઈ બહાને જેમ કે કંઈક ખાવાનું આપવાનું અથવા ચોકલેટ કે એવું કોઈ બાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દોષકૃત્ય આચર્યું હતું જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી એના બ્લીડિંગ થયું હતું એને લોહીના નિશાનો પણ હતા આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કડંગી હાલતમાં હતો આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી